નમસ્કાર મિત્રો, બાલવાટિકા વિદ્યાર્થી પ્રવૃત્તિ પોથી ભાગ 2ની અંદર આપણે આગળ જે વિડીયો મૂક્યો હતો એ વિડીયોની અંદર આપણે જોયું હતું કે બાલવાટિકાનો આખા જ વર્ષનો અભ્યાસક્રમ 1થી 11 થીમની અંદર એ વહેંચાયેલો છે. તો એ થીમના આધારે વર્કશીટો આપણને આપેલી છે. તો પ્રથમ વિડીયોની અંદર આપણે 150મી વર્કશીટ છે ત્યાં સુધી વિડીયોની અંદર આપણે જોયું હતું. તો નવમા નંબરની જે થીમ છે આપણા વ્યવસાયકારો, એની બધી જ વર્કશીટો એ આજના વિડીયોની અંદર જોશું. એટલે વર્કશીટ નંબર 150થી લઈ 189 ત્યાં સુધી આપણે માર્ગદર્શન મેળવશું. 190 નંબરની જે વર્કશીટ છે તે 10મા નંબરની થીમ વાહનો તેના આધારિત છે. તો વર્કશીટ નંબર 150નું માર્ગદર્શન આપણે ગયા વિડીયોની અંદર મેળવ્યું હતું કે જેની અંદર સિક્કા આપેલા છે, તે સિક્કાના તેવાના તેવા સિક્કા ગોતી અને તેની અંદર તેવો ને તેવો રંગ પૂરવાનો છે તે આપણે જોયું હતું. તો વર્કશીટ નંબર 151 જેની અંદર ચિત્ર આપેલું છે, તો એ ચિત્રનું વર્ણન કરાવવાનું છે. તો આ ચિત્રને પ્રથમ 2-3 મિનિટ સુધી બાળકો જોશે, નિહાળશે અને ત્યારબાદ બાળકોને ચિત્ર આધારિત પ્રશ્નો પૂછવાના છે. તો કેવા પ્રશ્નો પૂછીશું તો તે આપણને શિક્ષક માર્ગદર્શિકા જે છે તે પુસ્તકની અંદર 189 પાના ઉપર આપેલું છે. તો વગેરે પ્રશ્નોત્તરી કરી અને બાળકો પાસેથી આપણે જવાબો મેળવીશું. વર્કશીટ 152, સરખા ચલણી સિક્કાઓ જોડો. આ વર્કશીટની અંદર આપણે ચલણી સિક્કાઓનો પરિચય કરાવી અને તેના તે જ સિક્કા સાથે જોડકા જોડાવાના છે. તો આ 1 રૂપિયાનો સિક્કો છે, તો બાળક તેવો ને તેવો 1 રૂપિયાનો સિક્કો શોધી અને જોડકું જોડશે. 5નો સિક્કો છે તો અહીં જોડકું જોડશે. 2નો સિક્કો છે તો સામે 2નો સિક્કો શોધી અને જોડકું જોડશે અને આ 10નો સિક્કો છે તો એ પ્રમાણે જોડકું જોડશે. મહત્વનું છે કે ચલણી સિક્કાઓનો પરિચય કરાવવો. વર્કશીટ નંબર 153 છે, તેની અંદર ચલણી જે નોટો છે, ભારતીય નાણું જે છે તેનો આપણે પરિચય કરાવી અને જોડકા જોડાવાના છે. તો આ 10 રૂપિયાની નોટ છે, તો બાળક સામે 10 રૂપિયાની નોટ આ બાજુ આપેલી છે તો એ શોધી અને જોડકા જોડશે. તો આ રીતે સામ સામે સરખી નોટનું જોડકા જોડશે. વર્કશીટ 154 આપેલી છે, મુક્ત ચિત્ર. મિત્રો, આપણને ખબર છે કે મુક્ત ચિત્રની અંદર બાળક પોતાની ઈચ્છા પ્રમાણેનું ચિત્ર દોરી અને એની અંદર રંગ પૂરતું હોય છે. વર્કશીટ 155, સિક્કા વત્તા નોટનો પરિચય. અહીં પુસ્તકની અંદર કંઈક પ્રવૃત્તિ કરવાની નથી, પણ બાળકોને ચલણી સિક્કાઓ અને ચલણી નોટનો પરિચય કરાવવાનો છે કે સિક્કાઓ છે તો 1 રૂપિયાનો સિક્કો, 2 રૂપિયાનો સિક્કો, 5 રૂપિયાનો સિક્કો, 10 રૂપિયાનો સિક્કો વગેરે. તો આ સાથે ચલણી નોટો છે કે 1 રૂપિયાની નોટ જે ઓછી જોવા મળે છે, પણ તે નોટ છે તો ખરી જ.
5ની નોટ છે, 10 રૂપિયાની નોટ છે, 20 રૂપિયાની નોટ, 50 રૂપિયાની નોટ, 100 રૂપિયાની નોટ. તો આ નોટનો આપણે પરિચય કરાવવાનો છે. વર્કશીટ 157ની અંદર જોશું, સૂચના આપેલી છે કે લાંબામાં લાલ અને ટૂંકામાં વાદળી રંગ પૂરો. જે લાંબી વસ્તુ હશે તેની અંદર આપણે લાલ રંગ પૂરવાનો છે. અહીં હથોડી આપી છે તો આ લાંબી છે તો આની અંદર લાલ રંગ પૂરશું, અહીંયા ટૂંકી છે તો વાદળી રંગ પૂરશું. ભીંડો લાંબો છે તો આ વર્તુળ આપેલું છે, એની અંદર લાલ રંગ પૂરશું, આની અંદર ટૂંકું. તો આ રીતે ચિત્ર આપેલા ચિત્ર પ્રમાણે આપણે લાલ અને વાદળી રંગ પૂરશું. વર્કશીટ 158ની અંદર સૂચના આપેલી છે કે ત્રણ ત્રણ ચિત્રો આપેલા છે, તેમાં સૌથી લાંબી વસ્તુમાં પીળો અને સૌથી ટૂંકી વસ્તુમાં લીલો રંગ પૂરો. અહીં ત્રણ વર્તુળ આપેલા છે તો ત્રણે ત્રણ વર્તુળમાં રંગ પૂરવાનો નથી. સૌથી લાંબી જે વસ્તુ છે તેની અંદર પીળો રંગ પૂરવાનો છે અને સૌથી ટૂંકી શોધી અને તેના વર્તુળની અંદર લીલો રંગ પૂરવાનો છે. જે મધ્યમ વસ્તુ હશે તેની અંદર રંગ પૂરવાનો નથી. તો આ જ રીતે આખા પેજની અંદર પ્રવૃત્તિ કરવાની છે. વર્કશીટ 159, સૌથી લાંબી વસ્તુ પર ખરાની નિશાની કરો અને સૌથી ટૂંકી વસ્તુ પર ગોળ કરો. તો આગળ પ્રવૃત્તિ છે તે પ્રમાણેની જ છે. સૌથી લાંબી વસ્તુ પર ખરાની નિશાની કરશું અને સૌથી ટૂંકી ઉપર ગોળ એટલે કે વર્તુળની નિશાની કરશું. વચ્ચેના કદની જે છે તેને આપણે કંઈ કરશું નહીં. આ રીતે બધા ચિત્રોની અંદર પ્રવૃત્તિ આગળ વધારશું. વર્કશીટ 160ની અંદર ચિત્ર પૂરું કરી રંગ પૂરો. અહીં વ્યવસાયકારો જે છે તેમના હથિયારોનો ચિત્રો આપેલો છે. કાતર છે કે જે દરજી જે વ્યવસાયકાર છે તેનું સાધન છે, કરવત છે કે જે સુથાર વ્યવસાયકારનું છે, હથોડી છે, ઇન્જેક્શન છે, દાતરડું છે, ત્રાજવું છે. તો ચિત્ર પૂરું કરવાનું છે મિત્રો. અહીં કાતરનો એક ભાગ આપેલો નહોતો તો આપણે દોરીને રંગ પૂરેલો છે. આ હથોડી અડધી જ આપેલી હતી તો એ પૂરી દોરી અને એમાં રંગ પૂરવાના છે. એ જ રીતે ઇન્જેક્શનનું પણ અહીં થશે. તો અહીં ઇન્જેક્શન જે છે એ ઇન્જેક્શન આખું જ ઇન્જેક્શન દોરી અને પછી આપણે એની અંદર રંગ પૂરીશું. તો અધૂરા ચિત્રો પૂરો કરી અને એની અંદર રંગ પૂરવાના છે. વર્કશીટ નંબર 161, જેની અંદર જુઓ અને કહો. શિક્ષક માર્ગદર્શિકાની અંદર 192 નંબરનું જે પેજ છે તેની અંદર આ પ્રવૃત્તિ આપણે આપેલી છે. બાળકોને આ ચિત્ર ધ્યાનથી જોવા દેવાનું છે અને પછી એ ચિત્ર આધારિત પ્રશ્નો પૂછવાના છે કે ચિત્ર કયા સ્થળનું છે, ચિત્રમાં કોણ કોણ દેખાય છે, તમે ક્યારે મીઠાઈ લેવા ગયા છો વગેરે જેવા પ્રશ્નો તે આપણે પૂછવાના છે. મિત્રો, ઘણા પ્રશ્નો એવા જ હશે કે સીધું ચિત્રમાં જે દેખાય છે તે જ આધારિત પ્રશ્નો નહીં હોય, મતલબ ચિત્ર જોઈને તરત જ જવાબ આવશે તેવું નહીં હોય, પણ બાળક વિચારતું થાય, બાળક પોતાના મૌલિક વિચારો વ્યક્ત કરતું થાય તેવા પ્રશ્નો પણ આ પ્રશ્નોત્તરની અંદર મૂકેલા હોય છે. આગળની વર્કશીટ છે 162 નંબરની. તો અહીં દિનચર્યાની ચર્ચા કરવાની છે.
બાળક જે સવારે ઉઠી અને સાંજે ઊંઘે છે, સૂઈ જાય છે, ત્યાં સુધી આખા દિવસ દરમિયાન કઈ કઈ દૈનિક ક્રિયાઓ કરે છે તેની ચર્ચા કરવાની છે અને તે ચર્ચા કરતાં કરતાં બાળકની ભાગીદારી લેવાની છે. બાળક પોતાની સ્થાનિક ભાષા, પોતાના કુટુંબમાંથી જે ભાષા શીખીને આવેલું છે એ ભાષાની અંદર બાળક પોતાની વાત કરશે તો પણ એનો સ્વીકાર કરવાનો છે અને બધા જ વર્ગના બધા જ બાળકોને સહભાગી કરી અને આ પ્રવૃત્તિ કરવાની છે કે તમે સવારે ઉઠ્યા પછી કઈ કઈ દૈનિક ક્રિયાઓ કરો છો જે નિયમિત કરતા હોય. દાખલા તરીકે નિયમિત બ્રશ કરવો, જમવું, હોમવર્ક એટલે કે લેસન કાર્ય, ગૃહ કાર્ય કરવું, રાત્રે સૂઈ જવું. પ્રવૃત્તિ પોથીની અંદર જે ચિત્રો આપેલા છે તે ફક્ત માર્ગદર્શક રૂપ છે, પણ બીજી બધી અન્ય ક્રિયાઓ આપણે દૈનિક દિવસ દરમિયાન કરતા હોય તો તેની પણ ચર્ચા આપણે કરવાની છે. આગળ વર્કશીટ 163ની અંદર રંગ પૂરો, જે વ્યવસાયકારોના હથિયારો આપેલા છે તેની અંદર રંગ પૂરવાનો છે. એની સાથે આપણે હથિયારોનો પરિચય પણ કરાવી શકીએ. વર્કશીટ 164ની અંદર આગળ જે આપણે દૈનિક ક્રિયાઓને ઓળખી, દૈનિક ક્રિયાઓની ચર્ચા કરી, તેને યોગ્ય ક્રમ આપવાનો છે. આમાં પણ દરેક બાળક સરખો જ ક્રમ આપશે એવું જરૂરી નથી, પણ બાળક પોતાની વિચાર શક્તિથી તેને ક્રમ આપે એ મહત્ત્વનું છે કે હું સવારે સૌથી પહેલાં ઉઠીને શું કરું છું, તો સૌથી પહેલાં ઉઠીને બ્રશ કરું છું તો એક ક્રમ આપશે. તેના પછી હું સ્નાન કરું છું, નાહું છું તો બીજો ક્રમ આપશે. તેના પછી હું નાસ્તો કરું છું તો ત્રીજો ક્રમ આપશે. ત્યારબાદ હું હોમવર્ક કરું છું તો ચોથો ક્રમ આપશે. ત્યારબાદ હું ગાર્ડનની અંદર ફરવા જાઉં છું તો પાંચમો ક્રમ આપશું. સ્કૂલથી આવ્યા પછી હું બગીચામાં રમું છું મિત્રો જોડે તો તેનો આગળનો ક્રમ આપી શકીએ અને રાત્રે હું સૂઈ જાઉં છું. ત્યાં સુધી પોતાના દૈનિક ક્રિયાઓનો તે યોગ્ય ક્રમ આપવાનો છે. મિત્રો, ઘણી બધી વર્કશીટની અંદર આપણે આવું ચિત્ર પણ જોઈ શકીએ છીએ કે જે આગળની વર્કશીટની પણ આપણે અહીંયા દેખાવ્યું હતું કે દૈનિક ક્રિયાઓની અંદર આ બાળક શું કરે છે. કદાચ એવો પણ પ્રશ્ન દેખાશે કે આવી કઈ ક્રિયા હશે. તો મિત્રો, જ્યારે પણ આવો અભ્યાસક્રમ બનાવવામાં આવે છે તો આપણા જે દિવ્યાંગ બાળકો છે તે બાળકોને પણ સ્થાન આપવામાં આવે છે કે તે દિવ્યાંગ બાળક હશે તો કદાચ વ્હીલચેરનો ઉપયોગ કરી અને તે બગીચાની અંદર ફરવા જતું હશે તેવું સમજશું આપણે. તો એનું અર્થઘટન એ રીતે કરી અને આપણે યોગ્ય ક્રમ આપવાનો છે. વર્કશીટ 166 જે છે, હલકા પ્રાણીઓમાં મનપસંદ રંગ પૂરો. તો ભારે અને હલકું તેની વાત છે. તો અહીં હાથીનું વજન વધારે હશે કે બકરીનું? તો બાળક કહેશે બકરીનું, તો બકરીમાં રંગ પૂરશે. ઘોડો અને કૂતરો, તો હલકું કોણ હશે, ઓછો વજન કોણ હશે? તો કૂતરાનો હશે, તો એમાં રંગ પૂરશે. ગાય અને સસલું, તો સસલામાં રંગ પૂરેલો છે. અને મગર અને માછલી, તો માછલીની અંદર રંગ પણ પૂરશે. કદાચ કોઈ બાળક હોશિયાર હશે તેવું પણ વિચારી શકે કે મગર કરતાં માછલીનું વજન વધારે હોય, વેલ માછલી જેવી માછલી હોય તો મગર કરતાં પણ મોટી હોઈ શકે. તો કોઈ આવી કલ્પના શક્તિ બાળક દોડાવે તો તેનો પણ આપણે સ્વીકાર કરવો પડે. વર્કશીટ 167 આપેલી છે, ભારે શાકભાજીમાં રંગ પૂરો.
શાકભાજીના ચિત્રો આપેલા છે, જેનો વજન વધારે હોય. આ કોળું છે, અહીંયા ટામેટું છે, તો વજનદાર કોણ છે? તો કોળું, તો કોળાની અંદર રંગ પૂરશે. દૂધી અને ભીંડો, વજનદાર કોણ છે? તો દૂધી, તો દૂધીમાં રંગ પૂરશે. મરચું આપેલું છે ને ગાજર આપેલું છે, તો વજનમાં ભારે કોણ હશે? તો ગાજર, તો એની અંદર રંગ પૂરેલો છે. અહીં વટાણા અને રીંગણ, તો રીંગણમાં રંગ પૂરેલો છે. વર્કશીટ 168 જે છે, હલકી વસ્તુમાં મનપસંદ રંગ પૂરો. જેનો વજન ઓછો હોય તેમાં મનપસંદ રંગ પૂરવાનો છે. અહીં પાણીની બોટલ આપેલી છે, અહીં પ્યાલો આપેલો છે, તો પ્યાલામાં પાણી ઓછું સમાશે તો તેનો વજનમાં હલકો થશે, તો તેમાં રંગ પૂરશે. અહીં હાથ રૂમાલ આપેલો છે અને મોજા આપેલા છે, પગ મોજા, તો હાથ રૂમાલનો વજન ઓછો થશે. પેન્સિલ અને પુસ્તક, પેન્સિલનો વજન હલકો થશે. બંગડી આપેલી છે અને રિંગ આપેલી છે, વીંટી, તો તે વીંટી વજનમાં ઓછી હશે, તો તેમાં રંગ પૂરેલો છે. વર્કશીટ 169ની અંદર આપણને ફરીથી ચિત્ર આપેલું છે, તો શિક્ષક માર્ગદર્શિકાની અંદર પાના નંબર 200 ઉપર આ પ્રવૃત્તિ આપેલી છે. તો આ ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે મેળાનું ચિત્ર આપેલું છે. તો દર વખતની જેમ આ ચિત્રનું પહેલાં અવલોકન કરાવવાનું છે અને ત્યારબાદ પ્રશ્નો પૂછવાના છે કે આ ચિત્ર શાનું છે? તમે ક્યારે મેળામાં ગયા છો? મેળામાં શાની દુકાન છે? મેળામાં કયા કયા રમકડા મળે? તમે મેળામાંથી કયા કયા રમકડા ખરીદો છો? તમે મેળામાં શામાં શામાં બેઠા છો? તમને મેળામાં શામાં બેસવાનું ખૂબ ગમે? કેમ? મેળામાં તમારે દુકાન કરવાની હોય તો શાની દુકાન કરો? તમને મેળામાં શું શું ગમે? વગેરે જેવા પ્રશ્નો આપણે પૂછી શકીએ. આના સિવાય પણ વધારાના પ્રશ્નો પણ આપણે પૂછી શકીએ છીએ. વર્કશીટ 171, વ્યવસાયકારોને તેમના ઓજારો સાથે જોડો. તો વ્યવસાયકારની ઓળખ કરાવી અને તેના ઓજારો સાથે પરિચય કરાવવાનો છે અને ત્યારબાદ આ પ્રવૃત્તિ કરવાની છે કે અહીં ડૉક્ટરનું ચિત્ર આપેલું છે, તો ડૉક્ટરનું હથિયાર કયું છે, સાધન કયું છે, ઓજાર કયું છે? તો સ્ટેથોસ્કોપ એમનું સાધન છે, તો તેની સાથે જોડકું જોડશે. અહીં શિક્ષકનું ચિત્ર આપ્યું છે, તો પુસ્તક સાથે જોડકું જોડશે. અહીં ખેડૂતનું ચિત્ર આપેલું છે, તો દાતરડું એક ખેતીનું સાધન છે, તો તેની સાથે જોડકું જોડશે. અહીં લુહારનું ચિત્ર આપેલું છે, તો હથોડો તે એમનું સાધન છે, ગણ, તો તેની સાથે જોડકું જોડશે. અહીં દરજીનું ચિત્ર આપેલું છે, તો તેનું સાધન છે કાતર, તો તેની સાથે ચિત્ર સાથે જોડકું જોડશે. વર્કશીટ 172 છે, વ્યવસાયકારનું ચિત્ર ચોપટાડો. મિત્રો, આની અંદર શું કરવાનું છે? તો બાળક કોઈ છાપાની અંદર, કોઈ પુસ્તકની અંદર, કોઈ સામયિકની અંદર કોઈ પણ વ્યવસાયકારનું ચિત્ર જોશે તો તેને કટિંગ કરી અને તેને ગુંદરથી અહીં ચોંટાડવાનું છે, તે પ્રવૃત્તિ કરવાની છે. વર્કશીટ 174ની અંદર વસ્તુ સુધી પહોંચાડો. તો અહીં પોપટનું ચિત્ર આપેલું છે, તે પોપટને એ મરચા સુધી પહોંચાડવાનો છે. મતલબ આવી પઝલ ઘણી જગ્યાએ આપણે સોલ્વ કરેલી છે, તો એ બાળકો પાસે કરાવવાની છે. યોગ્ય રસ્તો શોધી અને મરચા સુધી પોપટને પહોંચાડવાનો છે. અહીં બાળક આપેલો છે, તે બાળકને મીઠાઈ સુધી એટલે જલેબી સુધી પહોંચાડવાનો છે, તો રસ્તો શોધવાની પ્રવૃત્તિ કરવાની છે. વર્કશીટ 175 છે, ચિત્ર સાથે શબ્દ જોડો.
મિત્રો, 206 પાના ઉપર જોડકણું આપેલું છે, તો એ જોડકણું ગવડાવી અને પછી આગળની પ્રવૃત્તિ કરવાની છે. મરચું તીખું લાગે છે, પોપટને બહુ ભાવે છે, જલેબી મને ભાવે છે, પપ્પા રોજ લાવે છે. આ જોડકણું વારંવાર ગવડાવી અને પછી આ જોડકા જોડાવાના છે કે આ મરચાંનું ચિત્ર છે તો મરચું શબ્દ કયો છે? તો અહીં મિત્રો ફરીથી કહીએ, અહીં બાળકને વાંચતા આવડવું જોઈએ એ અપેક્ષિત નથી, ફક્ત એ શબ્દને જુએ તે અપેક્ષિત છે. આ મને જુએ તે આખા જ શબ્દને જુએ આ અપેક્ષિત છે, તો તેમાં આપણે માર્ગદર્શન પણ કરી શકીએ. વર્કશીટ 176, મરચું શબ્દ પર વર્તુળ કરો. આ પ્રવૃત્તિ વ્યક્તિગત કરાવવાની છે. તો આપણે બાળકને હમણાં આગળ મરચું શબ્દ બતાવ્યો છે, શબ્દ કેવી રીતે લખાય, કેવો એનો આકાર હોય છે, મરચું શબ્દનું ચિત્ર શું બને તેનો પરિચય કરાવી અને પછી તેનો તે વખતે આપણે બ્લેકબોર્ડનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકીએ કે મરચું શબ્દ આ રીતે લખાય. તો આ ત્રણ શબ્દો પૈકી પોપટ, મરચું, જલેબી, તેની અંદર મરચું શબ્દ ક્યાં છે? આ ત્રણ શબ્દો પૈકી મરચું શબ્દ શોધી અને તેની અંદર વર્તુળ કરવાનું છે. શીટ 179, આની અંદર આપણે શું કરવાનું છે? તો બ્લેકબોર્ડ ઉપર આ જોડકણું જે છે તે લખવાનું છે. ચણો કહે હું લીલો પીળો, ખરબચડો ને વળી કાળો, કાચાનું તો શાક થાય, પાકાને તો શીખ્યા કહેવાય. આ જોડકણું કાળા પાટિયા ઉપર લખી અને આંગળી રાખી અને આપણે ગાવાનું છે, શબ્દોનો પરિચય કરાવવાનો છે, શબ્દોના ચિત્રો ઓળખાવાના છે. તો જે મહત્ત્વના શબ્દો છે કે ચણો છે, ગોળ છે, ઘોડા છે વગેરે શબ્દો છે, શાક છે, થાય છે, તો એવા મહત્ત્વના શબ્દો એ બાળકને ઓળખાણ કરાવવાની છે, એનો ઉચ્ચાર પણ કરાવવાનો છે અને તેનો આકાર પણ બતાવવાનો છે. અહીં જો લખેલું છે કે ચિત્ર છે ચણા, તો ચણા આ શબ્દ પરિચય કરાવવાનો છે કે આ ચિત્ર શાનું છે? ચણાનું, તો ચણા આ શબ્દનો પરિચય કરાવવાનો છે. ગોળ, તો ગોળ એ શબ્દનો પરિચય કરાવવાનો છે, ઉચ્ચાર કરાવવાનો છે. ઘોડો, તો ઘોડો ચિત્ર પણ બતાવવાનું છે, શબ્દનો પરિચય કરાવવાનો છે અને શબ્દનો ઉચ્ચાર કરાવવાનો છે. વર્કશીટ 180, આગળ જે પ્રવૃત્તિ કરી એના અનુસંધાનમાં પ્રવૃત્તિ છે. હવે ચિત્ર આપેલું છે તેની સાથે શબ્દ જોડવાનો છે કે ચણા, તો ચણા ક્યાં લખેલું છે? તો એ બાળક શબ્દ શોધશે અને જોડકું જોડશે. વર્કશીટ 181. મિત્રો, આ પ્રવૃત્તિ આપણને સરખી લાગે છે પણ કદાચ છાપવામાં ભૂલ થઈ હોય તેવું લાગે છે. અહીં સૂચના શું આપેલી છે કે ચિત્ર સાથે યોગ્ય શબ્દ જોડો, તો ચિત્ર ઓળખી અને પછી શબ્દને સાથે જોડકું જોડવાનું છે. અહીં શું આપેલું છે કે શબ્દ અને ચિત્રની જોડી બનાવો, તો પહેલાં શબ્દને ઓળખાવાનો છે અને શબ્દના આધારે જોડકું જોડવાનું છે. આ શબ્દ કયો હશે? તો બાળક વિચારશે કે ઘોડો હશે, તો તેનું ઘોડા સાથે ચિત્ર સાથે જોડવાનું છે. આ શબ્દ કયો હશે? તો ચણા. આ શબ્દો આ બાજુ આપવા જોઈએ અને ચિત્ર આ બાજુ આપવું જોઈએ.
વર્કશીટ 182 જે છે તેની અંદર ગોળ શબ્દ પર વર્તુળ કરો. ગોળ મતલબ આપણે જે ખાઈએ છીએ તે ગોળ, હમણાં આગળની પ્રવૃત્તિની અંદર આપણે તેનો પરિચય કરાવ્યો છે. તો ગોળ શબ્દ છે, તો ચણો, ગોળ અને ગોળો, આમાં ગોળ શબ્દ કયો હશે? તો તેની ઉપર ગોળ કરાવવાનું છે. આ ત્રણ શબ્દો પૈકી ગોળ શબ્દ ઉપર વર્તુળ કરાવવાનું છે. વર્કશીટ 183, ચિત્ર જોઈ નામ લખો. બોર્ડ પર લખી અને જોઈને લખી શકે. એટલે આપણે આ ઘોડો, તો ખાલી જગ્યાની અંદર બાળક ઘોડો શબ્દ લખશે. આપણે બોર્ડની અંદર મોટા અક્ષરે લખી અને આપણે બાળકને બતાવી શકીએ છીએ કે ઘોડો શબ્દ આ રીતે લખાય. કદાચ બાળક લખવામાં ભૂલ પણ કરશે, બાળક યોગ્ય વળાંક સાથે ન પણ લખી શકે તેવું પણ બની શકે. મતલબ ચિત્રનો આકાર જોઈ જોઈ અને તે લખતું થાય તે મહત્વનું છે. વર્કશીટ 184, ઝાડ શબ્દ ઓળખો. હવે ઝાડ શબ્દનો ઉચ્ચાર પણ કરાવવાનો છે અને તેની ઓળખ પણ કરાવવાની છે કે આ શાનું ઝાડ છે? કેરીનું ઝાડ. તો આ શાનું ઝાડ છે? તો જાંબુનું ઝાડ છે. તો ઝાડ શબ્દ વારંવાર ઉચ્ચાર કરાવવાનો છે અને ઝાડ શબ્દને ઓળખ કરાવવાની છે. વર્કશીટ 185, ચિત્ર સાથે તેના રેખાચિત્રને જોડો. અહીં જે આપેલા છે એ ત્રિપરિમાણીય એટલે કે 3D કહી શકાય, આ રીતના ચિત્રો આપેલા છે. ત્રિપરિમાણીય મતલબ જેની ઊંચાઈ છે, લંબાઈ છે, ઊંડાઈ છે, આવા ચિત્રો આપેલા છે. તો સામે એનું રેખાંકન કરેલું છે, તો એનો આકાર દોરેલો છે, તો એના સાથે જોડવાનું છે કે કબૂતર, તો કબૂતર ત્રિપરિમાણીય આવું દેખાશે, પણ એનો આકાર આપણે જ્યારે દોરીએ દ્વિપરિમાણની અંદર રેખાચિત્ર દોરીએ તો કેવું બનશે? તો આવું બનશે. પુસ્તક છે તો એનું રેખાચિત્ર કેવું બનશે? પુસ્તક ખુલ્લું હોય ત્યારે તો આવું, તો અહીંયા જોડકું જોડશે. ધ્વજ, તો એનું ત્રિકોણ આકાર છે, તો એનું રેખાચિત્ર આવું આપણે દોરતા હોઈએ છીએ. અહીં ચલણી સિક્કો છે તો તેનો આકાર કેવો છે? વર્તુળ, તો તે આ રીતે દેખાશે. અહીં કોઈક લંબચોરસ વસ્તુ આપેલી છે ડસ્ટર જેવી, તો તેનો આકાર આવો બનશે. તો આ રીતે જોડકા જોડશે. વર્કશીટ 186, ઝાડ શબ્દ પર વર્તુળ કરો. મિત્રો, 184 પેજ ઉપર આપણે ઝાડ શબ્દનો પરિચય કરાવ્યો હતો. અહીં ઝાડ શબ્દ ઓળખી અને તેના ઉપર વર્તુળ કરવાનું છે. ચાર શબ્દો આપેલા છે: કેરી, કેળું, ઝાડ અને દાડમ. આમાંથી ઝાડ શબ્દ બાળક ઓળખી ઓળખી અને તેના ઉપર વર્તુળ કરાવવાનું છે. ત્યાં આપણે ફરીથી પણ કદાચ ઝાડ શબ્દ બ્લેકબોર્ડ પર લખી અને બતાવવો પડે, ઓળખાણ કરાવવી પડે તો કરવી પડશે. વર્કશીટ 187, ખાલી જગ્યામાં ઝાડ શબ્દ લખો. અહીં પહેલાં ઝાડ શબ્દની ઓળખ કરી, અહીં ઝાડ શબ્દ લખતા શીખશે. ફરીથી બ્લેકબોર્ડ પર મોટા અક્ષરે લખી અને બાળકને શીખવવું પડશે કે ઝાડ શબ્દ કેવી રીતે લખાય. વર્કશીટ 188, કેરી શબ્દ પર વર્તુળ કરો. આ વ્યક્તિગત કાર્ય છે, જેની અંદર કેરી શબ્દનો પરિચય કરાવી અને ચાર શબ્દો પૈકી કેરી શબ્દ ક્યાં લખેલો છે તેના ઉપર વર્તુળ કરવાનું છે. વર્કશીટ 189, સરખા મૂળાક્ષર પર વર્તુળ કરો. અહીં જે લીલા કલરમાં જે કાળા અક્ષરે મૂળાક્ષર લખેલા છે તે ઓળખશે કે આ ગ છે, તો ગ શબ્દ ક્યાં છે, તેવો ને તેવો મૂળાક્ષર ક્યાં છે, તો તેના ઉપર ગોળ કરવાનું છે. તો આ ગ છે, તો તેવો ને તેવો મૂળાક્ષર ક્યાં છે? તો આ છે, તો એ ગ. અહીં મ આપેલો છે, તો તેવો ને તેવો મૂળાક્ષર શોધી અને તેના ઉપર ગોળ કરશે. તો આ રીતે પ્રવૃત્તિ થશે. વર્કશીટ 190 આપણે જોતા હતા, પણ તે થીમ બદલાઈ જાય છે. આગળની થીમ નવમા નંબર પછીની થીમ વાહનોની થીમ છે, તો તે થીમ બદલાય છે. તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો થીમ 10ની અંદર જે જે પ્રવૃત્તિઓ છે તે બધી જ પ્રવૃત્તિઓનો આપણે પરિચય કરશું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી લાઇક કરજો, શેર કરજો અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. આભાર.